જે માણસ પહેલેથી આત્મનિર્ભર હોય એ કોઈની ઉપર નિર્ભર થવા જાય હું તો થોડુંક દુઃખ તો લાગે જ તે. જેને લોકોને બીજાને મદદ કરેલી છે એ આજે બીજા સામે હાથ લંબાવે હું તો એને કેટલું દુઃખ થતું હોય. કારણ કે પહેલાંની પરિસ્થિતિ જોતાં લોકોને શું લાગે ખબર છે કે આને તો સારું હશે હું ને આ તો ચલાવે છે હું, પણ ચલાવે એ તો હવે આપણું મન જાણે કઈ રીતે ચલાવીએ હું.
કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ અમૃતલાલ છે, અમૃતલાલ બરિયા. અને હું એક નિરાધાર વૃદ્ધ વ્યક્તિ છું. હું આમ શરીરથી કોઈ દિવ્યાંગ નથી, પણ મારી જે આંખ છે, એક આંખ મારી ફેલ છે અને બીજી આંખમાં 50% જેવું દેખાય છે. મારી આગળ પાછળ કોઈ નથી, એટલે આ આંખોની સ્થિતિ જોતાં મને કોઈ કામકાજ તો કરી શકું નહીં, તેમ મળે નહીં હું. એટલે મારે જે અત્યારે એવો સમય છે કે બીજા ઉપર નિર્ભર રહેવું પડે હું, અને કોઈની આગળ હાથ લંબાવવો હું. મારી પાસે કોઈ આજીવિકા માટે સાધન નથી હું. જે મને કોઈ આજીવિકા માટે સાધન મળે તો નાની મોટી મહેનત કરી અને હું મારું પોષણ ભરણ પોષણ કરી શકું હું. જે આ સમયની અંદર કોઈની આગળ હાથ લાંબો કરવો એ ઘણું દુઃખ થાય છે હું. પણ શું કરવું, પરિસ્થિતિ એવી છે ને હું એકલો માણસ છું, આગળ પાછળ કોઈ છે નહીં હું. આવી રીતે દિવસો કાપું છું, હાથે રસોઈ બનાવું છું હું.
તો કાકા, તમારી ઉંમર શું છે હાલમાં?
હાલ મારી 63 વર્ષની ઉંમર છે
હમ.
અને આંખોમાં તકલીફ છે હું. પહેલાં હું હીરાનું કામકાજ કરતો, પણ હીરામાં તો હવે આંખોની ખરાબ થઈ જવાથી કોઈ કામ ન કરી શકીએ હું. તો આ સ્થિતિ છે હું. હવે ઉંમરની હિસાબે કોઈ મહેનતનું કામ ન થઈ શકે હું.
તો
બીપીની થોડીક તકલીફ છે એટલે બહુ દોડધામ ન કરી શકીએ હું. આવી સ્થિતિ છે મારી.
તો આજે તમારા પરિવારમાં કોઈ નથી કાકા?
નહીં, કોઈ નથી, હું એકલો જ છું હું. મમ્મી હતા પણ એ 2022માં એક્સપાયર થઈ ગયા. એને લાંબી માંદગી ખેંચી 3 વર્ષની અને મારાથી થતી હતી સેવા, એની દવા દારૂ જે કાંઈ થતું હતું એ કર્યું હું. અને મારી પાસે જે બધી મૂડી હતી એની પાછળ મા બાપની પાછળ ખર્ચી નાખી સેવામાં કરવામાં. જે માણસ પહેલેથી આત્મનિર્ભર હોય એ કોઈની ઉપર નિર્ભર થવા જાય હું તો થોડુંક દુઃખ તો લાગે જ તે. જેને લોકોને બીજાને મદદ કરેલી છે એ આજે બીજા સામે હાથ લંબાવે હું તો એને કેટલું દુઃખ થતું હોય. આજીવિકા માટે કોઈ સાધન નથી કે જે હું અત્યારે કોઈ પણ રીતે હું મારા ખર્ચા પૂરતું પણ હું મેળવી શકું. કારણ કે પહેલાંની પરિસ્થિતિ જોતાં લોકોને શું લાગે ખબર છે કે આને તો સારું હશે હું ને આ તો ચલાવે છે હું, પણ ચલાવે એ તો હવે આપણું મન જાણે કઈ રીતે ચલાવીએ હું.
તો કાકા, આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં રાહત મળે?
મને કશું નથી જોતું, મને કશું નથી જોતું. મને ફક્ત એક આજીવિકા માટે નાનું કોઈ સાધન મળી જાય કે જેની અંદર મારો ખર્ચો પાણી નીકળે, હું એમાં મહેનત કરું અને મારો ખર્ચો પાણી નીકળે અને મારું જીવન પસાર થાય, મારો સમય પસાર થાય, બસ આ જ મારી ઈચ્છા છે, બીજું કંઈ નહીં. મને બીજી કોઈ મદદ નથી જોતી. હું
તમે બિલકુલ ચિંતા નહીં કરો કાકા, અમે ચોક્કસથી તમને આજીવિકા માટે, રોજગાર માટે સપોર્ટર બનીશું. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર અને તમે દરેક લોકો આ વ્યક્તિની વાત તો સાંભળી છે. હાલમાં આ કાકાની 63 વર્ષની ઉંમર છે અને કાકા એકલા રહી રહ્યા છે. અને કાકાએ કીધું એ પ્રમાણે કે આજથી ઘણા ટાઈમ પહેલાં મારી એવી પરિસ્થિતિ હતી કે હું બીજાને મદદરૂપ બનતો હતો, પણ આજે મારી કંઈક એવી પરિસ્થિતિ છે કે મારે બીજા લોકો પાસે મદદ માંગવી પડે છે. આજે મને ઘણું બધું દુઃખ થાય છે. મારી 63 વર્ષની ઉંમર છે. 2022માં મેં મારા મમ્મીને ગુમાવ્યા છે. ઘણી બધી બીમારીઓ સાથે મારા મમ્મી લડી રહ્યા હતા. આજે એમની સેવા કરી અને આજે મારી કંઈક એવી પરિસ્થિતિ છે કે હું જાતે રસોઈ બનાવું છું. ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે એકલવાયુ જીવન હું જીવી રહ્યો છું. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટર બનવું જોઈએ, આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. આજે આપણી પૂરી ટીમ આ કાકાને કંઈક એવી રીતના રોજગારમાં સપોર્ટર બનવાની કોશિશ કરશે કે કાકા એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ કાકાને આપણે રોજગારની વ્યવસ્થા કરીએ.
તો દોસ્તો, ફાઇનલી કાકા માટે સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે અને તમે દરેક લોકો આગળના વિડીયો પણ જોયું હતું કે કાકા મહેનત કરવા માંગતા હતા. કાકા પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ન હોવાના કારણે કાકા તકલીફો સાથે જીવી રહ્યા હતા, પણ કાકાની રિક્વાયરમેન્ટના હિસાબે ફાઇનલી આપણે કાકાને સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ કાકાને જે પણ રોજગારમાં તકલીફ પડી રહી હતી એમાં આજે હરેશભાઈ પટેલનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક જરૂરિયાતમંદ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો કાકા, આજે કેવું લાગે છે રોજગારનું સેટઅપ થયા પછી?
બહુ સારું લાગે છે હું કે જે મને આજે એક રોજગાર માટે, એક મારી આજીવિકા માટે મને એક સાધન મળ્યું. હું
અને આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલને અને પિંકીબેન પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે મને એક રોજગાર માટે એક સાધનનું ડોનેટ કર્યું. હું ઈશ્વર એમને સદા એના માટે સુખી રાખે, સ્વસ્થ રાખે. હું પ્રભુ પાસે એવી પ્રાર્થના કરું છું હું કે મારી જેવા એક નિરાધાર અને વૃદ્ધ વ્યક્તિ હું કે જે દિવ્યાંગ આંખેથી હું એવા વ્યક્તિને આજે એક આજીવિકા માટે સાધન આપી હું અને ખૂબ ખૂબ એક પરમાત્માનું કામ કર્યું છે. હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ એક વૃદ્ધ વ્યક્તિને, એક દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને, ખાસ કરીને આ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. તો ભાઈ, આજે આ રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
જીવનમાં બદલાવ એટલે મને જે બીજા ઉપર નિર્ભર હતો એ હવે મારે ન થવાનું રહે અને હું એક ખુદ રોજગાર મેળવી અને હું મારું આ જીવન ચલાવી શકું. હું એ મોટામાં મોટો આનંદની વાત છે. હું કે જે હા,
બિલકુલ સાચી વાત છે કાકા. તમે આ રોજગારના માલિક તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે.
તમારે
તમે આમાં આગળ વધો અને મહેનત કરો, ઠીક છે? કંઈ વાંધો નહીં, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
પૂરી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ખૂબ જ સેવાના કાર્ય કરો છો. હું ખૂબ જ સેવાના કાર્ય કરો છો. પ્રભુ પણ તમારી ઉપર સદાય કૃપા કરે અને તમે સ્વસ્થ રહો. સદાય આવા કામ કરતા રહો.
Thank you so much.
હું
Thank you so much, thank you so much.